કશું જોવડાવવાની જરૂર નથી. મને તો એટલો પાવર છે એટલી ખબર છે. બોલો. અને આ તો તમે મારા તપથી ખાઓ છો. બાપુ જેવું તમે ચમ ના કરી શકો ભાઈ? ના થાય? કોકના ભરોસે બેહો, કોક તૈયાર કરીને આલે તો આપણે ખાવી. મનથી નક્કી કરો કે દાદા અમને ચમ જવાબ ના આપે? આપે કે ના આપે? આપે છે ભલામણા. કે પેલા એક દાડા આપણે જોવો મનથી અને આજ કહી જાઓ કે હવે જઈ ભટકવું નથી, તારા સંભાળવાનું છે. કહી જાઓ. આપણા ઘરે લગ્ન હોય, આપણે કહી દઈએ ફલાણા ભાઈ રહોડામાં તમારે જોવાનું છે. બગાડવા દે એવડે શું મોહનથાળમાં મીઠું નાખે? જો એક માણસ એમ જો એની જવાબદારી ના ભૂલતો હોય તો આ તો શિવનો ગણ છે ભલામણા. માયકની હે તમારી અરજી પકડવાનો. અને દુનિયાનું મેલું કે ગમે એવા પિતૃ કે ગમે એ, હું તમને બધું સ્પષ્ટ કરી દે, ભલે મારા સમયનો અભાવ છે, પણ તમે આટલા બધા દૂરથી જો ભાડું બગાડીને આવ્યા છો અને તમને હૃદયને જો જવાબ ના મળે તો શું કરવાનું? સાચું ખોટું? તો મારા બેટા હા પાડે. પણ કે જગતનું ગમે એવું અત્ર તત્ર સર્વત્ર કોણ છે? ભોળોનાથ. ભોળાનાથ. આખી દુનિયાનું ગમે એવું હોય ને, ભોળાનાથનું નામ પડે તો અહીંયા બધું ઊભું થઈ જાય. કોઈ જોયું શંકર ભગવાનના સામું થઈ ગયું ભૂતળું? આયું ના આવે પીછડા વીર નાખે ભલામણા. અને આ સમયમાં દુબાકા કરીએ કે આ શિવનો ગણ છે ભલામણા. તમે જે ચિઠ્ઠી મોકલો તો પટ્ટાવાળો છું. તમે અરજી લઈને આવો એટલે હું નાખી દઉં કોથળો દાદા પાસે, અને એ જતો રહે સીધો સોમનાથના શિખરે ભલામણા. પણ જેના કર્મો સારા હોય, પેલું કે છે નિહાળમાં ઓછું ભણેલો હોય એ પેલો ગોટાળા લખે, એના એના કલાક કોઈ વાંચતા ના આવડે. આવડે? એમ તમારા હારા કર્મો હોય તો પરમાત્મા ફટ દઈને તમારી પરચી વાંચે કે ફલાણા ગામનો ભાઈ મારા ભગતનો ભગત દુખી છે, તરત એના ઘરને કે ભાઈ જાઓ. એમ થાય. અને ધર્મ તો એ જાગ્યો કહેવાય કે વગર લીમડું લીંબુ મરચે જો આમ જમણો પગ મોકલ ભોમાં ભંડાર છે એને મરદ કહેવાય ભલા. આ તો બધી માંડવલી કહેવાય. ચવાણું પેંડા એ ભૂતળું લઈ જાય. એનો એ કઈ કહેવાય ધરમ હીના જાગ્યો કહેવાય. કે આમ ફોન કરે ફલાણા, ગમે એવો હોય રવાના થઈ જાય, કશું ના લેવાય, બાપુનો ફોન આવ્યો. ક્યાં છે ને? એમ એવો ફોન જવો જોઈએ. ગમે એને મેલું બેલું નાખ્યું હોય તો ભલામણ જતું રહેવું પડે, પણ એવી ઓળખાણ થાય તો તમે આમ તો ગામમાં રહો, હવે 5,000ની વસ્તી હોય તો તમને એમ કહો પાંચ જણા હાળા મારી ઉપર કરતા હોય એવું લાગે. પાછળ નથી કહેતા. જમ કોઈ બોલતું ન ભાઈ. આઈપા ત્રસ છે, આઈપામાં નથી. અલ્યા ભાઈ, સિસોટા વાગે એટલે આઈપા ઊભો, નકર આઈપા આવો. બોલો, ક્યાં છે નથી કહેતા? તો મેં તો આ અસંખ્ય ભુવાની દુકાનો બંધ કરાવી. મારી ઉપર તો કેટલા નાખતા હશે બોલો. નહીં નાખતા હોય કે આ હટ વહેલા ઉકલે તો આપણું માર્કેટ આવે પાછું. પણ જો તમારા જેવાની અસંખ્ય દુઆઓ હોય અને માથે આવો ધોળી ધજાવાળો ઠાકર બેઠો હોય, ભલામણા ઝાપા લગીને એનું ભૂતળું આવે અને એને જો ચાર ફૂદડીઓ ફેરવીને કોકનું કામ ના કરાવડાવો તો મારી ભુવાપણીમાં ખોટ પડે. સમજાય? દુનિયા એવું કે કામ કરી નાખો, આમ કશું થાય નહીં ભલામણ, એની તો દયા હોય તો. બાકી શ્વાસ અંદર લીધો હોય બહાર ના નીકળવા દે હોય ના નીકળવા દે. અને કોણ કરી શકે આ બધું? કે જેના કાળની સામે ચાર ચાર ડગલા માંડ્યા છે, હવા મહિનાના છોકરા ઘોડિયામાં મૂકી મોતને એમ કહી દીધું કે આઈ જા તોય મુબારક છે, બાકી આ અબળાની લાશ ના જવા દો. તો અબળાની લાશ જવા ના દીધી હોય, આપણી જવા દે છે? પણ અંધશ્રદ્ધામાં જવું શું નડે છે? તમે આ ગામને નડો. સાચું ખોટું? એટલે જે કઈ દેવનો વાંક હોય, દેવનું કારણ હોય, આજે આ વસ્તુ મૂકી જાઓ અને હાચા ડાબીની કકડની કુળની દેવીને નમન કરો, ઈષ્ટદેવને નમન કરો, પોતાના મા બાપના વડીલોનો આદર કરો. અને એકવીમો દાડો ના પૂરો થાય ભાઈ, અને રાતના 12ના ટકોરે જો બોર્ડે બોલર ના નાખે, માર ભુવા પડી બંધ કરી દેવાની. નાખે? કારણ કે જગતમાં જે જે હું બોલ્યો એ એને પૂરું પાડ્યું છે. અને બધાએ કંઈક વેઠ્યું છે તારે થાય બરાબર. આજ આપણા ઘરે કદાચ નવા લુગાડા સીવડાઈને આયા હોય, ત્યાં મોનું કદાચ ખારા ધક્કા મારતા હોય, નિસોટા હોય, શું એને ફાડી નાખવા કરે, ચમ કરે? હું હાલો ચમ કરે? હા, મેલ કાઢવાના ને?
તો આપણને કદાચ એ દુઃખી કરતો હોય તો આપણો મેળ કાઢતો હોય એનો પુરાવો શું છે? કહો. સાચું ખોટું? ક્યારે પરમાત્મા કોઈને દુઃખી ના કરે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું હશે અને તમને સારું લાગ્યું હશે મિત્રો. મિત્રો, પ્રવચનમાંથી જે થોડું ઘણું જ્ઞાન તમને એમ લાગે કે આ મારા જીવનમાં ઉતારવું તો સારું જીવન મારું બની જાય છે, તો મિત્રો તે વસ્તુ તમારા જીવનમાં ઉતારજો, જેથી કરીને તમારું જીવન સારું એવું બની જાય મિત્રો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમે ખાસ કયા ગામથી વિડીયો જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર મને કહેજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, બીજો કોઈ હેતુ છે નહીં મિત્રો. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા ને એ વિડીયો આપણા યુટ્યુબના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને તે વિડીયો દેખાડી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક મેમ્બર એવા હશે જે ચાલી ન શકતા હોય, મોટી ઉંમરના હોય કે અમુક લોકોને ખબર ના હોય, તો તે લોકો આપણા યુટ્યુબના માધ્યમથી, વિડીયોના માધ્યમથી ત્યાંના દર્શન કરી શકે. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવું કંઈ કરવા માટે હું નથી કહેતો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો.